આ રમકડા, આ રમકડા હમણે મને છે ને આમ કરી આપણે કોમ્પ્યુટર નથી બનાવવું, બનાવું જ ને.
પછી આ બધું ભરશે કોણ કાનું?
હું ભરું. જાજા રમકડા છે તો કોણ ભરશે છે? હું જ ભરીશ. ચીક્કી ચીક્કી ચીકુ ચીકુ જીકુ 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 કંપ કંપ જાગે પાને સંપ પંત પરોડો પલન દે જાડે પાડે જય. મંગલ મગલ મગલ. લાગલે મમ્મી, મારે આ નથી, આમ આમ કરીને ખાવું છે.
શું ખાવું?
ચકલોથી દહીં, મેંગો મેંગો.
અત્યારે મેંગો હોય?
નહીં, પણ સફરજન, સફરજન એમ.
હા, એ ખાશું.
મને આપની સફરજન.
અત્યારે નથી, બજાર પર લેવું પડશે.
નહીં, એપલ, એપલ.
હા, એપલ અત્યારે નથી, બજારમાં લેવા જવું પડે.
નહીં, કેલું કેલું કેલું.
અત્યારે કાંઈ જ નથી, બધું બજારમાં લેવું પડશે.
પોતો.
હવે શું માંગુ કા?
શાક રોટી.
હા, શાક રોટલી આપીશ.
આપની.
એ ઓલું ઇન્જેક્શન છે નીચે જોરી. તું બતાવ એટલે હું કહીશ તને. નીચે ચલાવ.
અરે તો આમ આ તો બસ કહેવાય, બસ.
બસ છે.
આ તો ફોર વ્હીલ કહેવાય.
હા.
ફોર વ્હીલ પાટા ઉપર થોડી કરે.
રોડ ઉપર હાલે ને?
હા, અહીંયા હાલે.
તો ચલાવો ને અહીંયા.
રોડ ઉપર હાલે.
હમ.
એટલે અહીંયા, એટલે આની અંદર તો આમ આમ કરવાનું નથી.
એ અંદર હોય કા, એની અંદર ડ્રાઈવર બેઠો હોય, એની પાસે હોય.
ત્યાં તો વિપુલ માસા બેઠા હોય ને આયા.
હમ.
અહીંયા પપ્પા બેઠા હોય, અહીંયા પપ્પા બેઠા હોય, અહીંયા વિપુલ માસા બેઠા હોય.
હમ. હમ. પછી પાછળ કોણ બેસે?
આયા.
હમ.
અહીંયા તો કોઈ, અહીંયા તો બધાને પૂરવાનું હોય.
હમ. તું ને હું ને ક્યાં બેઠા હોય?
આયા.
બીજું કોણ બેઠું હોય?
બીજું તો કોઈ ન બેઠું હોય ને.
હમ.
હમ. મને અહીંયા શું છે?
હમ.
આ શું છે?
શું છે?
શું છે?
એની બારી છે કાન.
બારી.
હમ.
હા.
એ બધાય કાચ.
આયા કાચ, આયા કાચ ને આયા કાચ.
હમ. તૂટી નહીં જાય?
ઊભી લે. નથી આવતું. જોઈએ, ચલો હું અહીંયા.
ખોટવાઈ ગઈ હવે.
આ તો મને નથી લમવું છે.
સોરી કહી દે ને.
સોરી.
હવે નહીં તને ફેંકું કે.
નથી થતું તોય.
નીચે ચલાવ એટલે થઈ જાય.
આમ કરવું છે મારે, આમ આમ.
એમ જ એકવાર બે વાર કરે એટલે હાલશે. જરાક વ્યવસ્થિત કરો ને.
નથી આવતી. અહીંયા જો, આમે થઈ ગયું.
દિવાલમાં ચલાવજે.
અને અહીંયા આમ થઈ ગયું છે, તો આ બેને આમ થઈ ગયું છે.
તો એને રિપેર કરાવવું પડશે.
ને નથી થતું.
જો, હજી હજી ફેંકી દે એટલે હવે આ તો હાલશે જ નહીં.
નહીં વાગે.
તૂટી જાય પછી નહીં હાલે.
હાલો તો.
તૂટી જાય ને પછી હાલવાની જ નથી.
નથી.